રેવન્યુ તલાટીની 2389 જગ્યા માટે આજે પરીક્ષા. 3 લાખથી વધુ ઉમેદવારો આપશે પરીક્ષા. 23 જિલ્લામાં 1384 કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે અમદાવાદ, ગાંધીનગરના ચાર કાર્યક્રમમાં આપશે હાજરી. નારણપુરામાં શાહ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સંકુલનું કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મિશન પૂર્વોત્તર. આજે આસામમાં 18,538 કરોડના વિકાસ કાર્યોનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. વૈષ્ણોદેવીની યાત્રા 19 દિવસ સ્થગિત રહ્યા બાદ આજથી થશે શરૂ. યાત્રાના રૂટ પર ભૂસ્ખલનના કારણે 34 લોકોના થયા હતા મોત. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર ક્રિકેટના મેદાન પર ભારત અને પાકિસ્તાન થશે આમને સામને. ટીમ ઇન્ડિયા ફોર્મમાં. રાત્રે 8 વાગ્યાથી મેચની શરૂઆત.